ડભોઈ તાલુકાના કરણેટ નર્મદા વસાહત બેમાં આદિવાસી સમાજની પરંપરા મુજબ આધુનિક જમાનામાં પણ વર્ષો પુરાની પોતાની પરંપરા જાળવી રાખતા મૈયત સમયે ઢોલ નગારા સાથે અંતિમ યાત્રા કાઢી મહિલાઓ પણ ચકલા ભાગોળ સુધી પહોંચતી હોય છે, જેનું આજે પણ પાલન થતું નજરે પડ્યું. આદિવાસી સમાજની પરંપરા મુજબ આધુનિક જમાનામાં પણ વર્ષો પુરાની પોતાની પરંપરા જાળવી રાખતા મૈયત થાય ત્યારે ઢોલ નગારા સાથે તેની અંતિમ યાત્રામાં મહિલાઓ પણ ચકલા ભાગોળ સુધી પહોંચતા હોય છે. પોતાના સમાજના રીત રિવાજ મુજબ અંતિમ અગ્નિ સંસ્કાર પણ કરતા હોય છે. તેવો આ એક કિસ્સો ડભોઈ તાલુકાની વસાહતમાં જોવા મળ્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના કરણેટ નર્મદા વસાહત બેમાં ચીમજીભાઈ દામજીભાઈ વસાવા મયત થઈ હતી. આદિવાસી સમાજની પરંપરા મુજબ પોતાની સંસ્કૃતિને જાળવી રાખતા અને આધુનિક જમાનામાં પણ વર્ષો પહેલાંની પરંપરાને જાળવી રાખવા ઢોલ નગારા સાથે તેમની અંતિમ યાત્રા મહિલાઓ પણ ચકલા ભાગોળ સુધી સાથે આવતા હોય છે. પોતાના સમાજના રીત રિવાજ મુજબ અગ્નિ સંસ્કાર પણ કરતા હોય છે. તેવો આ એક કિસ્સો ડભોઈ તાલુકાની વસાહતમાં જોવા મળ્યો હતો.